હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો દોસ્તો જુઓ, આપણે આ કોમ અધૂરું મૂક્યું હતું, કારણ કે આપણે પહેલાં ફેનિલસીના જેમ કરવાના હતા એટલે અધૂરું મૂક્યું હતું. તમે લોકોએ ખૂબ સપોર્ટ કર્યો. ફરીથી પણ હવે આપણે કોમ ચાલુ કરવાનું છે, તો ઈંટો ઉતારવાનું આજે ચાલુ કર્યું છે જુઓ. અને હવે હવે આપણે યુટ્યુબ ઓફિસ તૈયાર થઈને જપવાનું છે, તૈયાર કરી દેવાની છે હવે આપણી યુટ્યુબની ઓફિસ. તો આ યુટ્યુબ આવી ઉદેલાથી, કનુભાઈના ભઠ્ઠાથી. અને હવે આપણે હજી અધૂરું છે, પૂરું કરવાનું છે કોમ. અને આ કોમ અહીંથી ઓમ આ ઓફિસ બનશે અને આ બાજુ તબેલો બનશે. તો આપણે પહેલાં તો કોમ ચમ બંધ રાખ્યું હતું, જો હોશ તો તૈયાર થઈ ગયો. કોમ ચમ બંધ રાખ્યું હતું એ અમારે આ ગગુડી, આ ગગુડીના જેમ હતા. શું હતું બેટા?
ગગુડી નહીં, ગગુડ
ગગુડો હ, એટલે ગગુડો હ, ગગુડો હ.
મારો ફેનિલ સી ફેનિલ સી
તો ફેનિલસીના જેમ હતા એટલે આપણે કોમ બંધ રાખ્યું હતું. શાકભાજી વાટવાનું ચાલુ છે. અને અરે ડુંગળી શું બનાવવાનું? ડુંગળીનું શાક કે કઢી?
શાક, ડુંગળી ને સેવનું શાક,
સેવ ડુંગળી કઢી બનાવવાની છે.
સેવ ડુંગળી વાળી સેવ કઢી તો કાલ બનાવી હતી.
કઢી જ આમ કડું ખાવાનું હોય તાણ અસલ થાય. ઉનાળાના દાડા શું હોય? કડવું હોય, કડું ખાવાનું હોય.
કઢી કહેવાય.
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારા ફેમિલી વિડીયો, ફેમિલી બ્લોગ તમે જુઓ છો, અમને સપોર્ટ કરો છો, તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
એ રબર નહીં, એ સાવસ છે બાપુ, એટલે લઈ લે.
અને હવે લેડો, પેલી ઈટીઓ ગણવાની નહીં?
જલ્દી સપોર્ટ કરો, જલ્દી.
લે લેડો, ઈટીઓ ગણવા હેડો.
હારો આઈ
તું તો ગણી લે, તને ગણતા આવડે એટલે. ફેનિલ
કે મા બા ભણેલી નહીં કે ભણા અંગૂઠા સાપ મા બા
અભણ અઘણ નિહાળમાં તો જઈ હતી પણ ગરદી હતી, પાછી આવી, બહુ ગરદી.
મારા પપ્પાએ ભણાઈ નહીં.
લાડો આ કોથળો બસ પેલા બાઇકમાં મેલ, એટલે એના માટે આવી જાય. કેટલી થઈ?
તો એ તો બાકી
એવું? આ વખત સારી રીતે ભર લાવજો. આ ખૂણા બુણા બધું તૂટેલું છે યાર. એ શેઠને જઈને કહેજો કનુભાઈને કે વિરમજી ભોગા પાડે છે. આજ નહીં આવવાના? હા, આજ રવિવાર થયો? હા, તે સાડા દસ વાગે આવવાનું તો સુધી તો તમે ફેરો ભરા હતો સુધી જજો.
હારી ભાઈ આખી કરવી છે
હવે થોડું લાંબો થપ્પો થઈ જાય તમારે.
આમ તો. એ હેડ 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 મારા મજૂર હેડ, આ ઈટો આખી કરવાની હે. હારીએ આયો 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 મારો મજૂર આવે જોજે. હા એ ઈટ કેવી છે બધી એવી ઈટ જોવે યાર.
કેમ બધી આ
બીબું તો હરખું હોય ખબર હે, પણ એવી પાકેલી કમ્પ્લીટ હોય ને. આયો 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 મારો મજૂર આયો.
હારી આખી કરવાની.
આ ઈટો થોડું આમ લઈ લેજે એટલે થપ્પો વાજી જાય એમ કેવું છે મેં, થપ્પો વાજી જાય. તો દોસ્તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો, અમને અમને સપોર્ટ કરજો. કેટલી મિનિટનો બ્લોગ થયો? ચાર ને એક પાંચ મિનિટ પૂરો કરો. તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોવો તો ડોલર વધારે બને,
તો અમારે કોક કોમ થાય.
તો કોઈક સારું કામ થાય. અમારો વિડીયો લોગ વિડીયો પૂરો જોવો તો ડોલર વધારે બને. જ્યાં મહિનામાં થોડો લોસ આવ્યો, મેચ હતી અને પાછી છોકરાની પરીક્ષા હતી, એટલે જે આપણે યુટ્યુબરો વિડીયો જોવું છે ને એમને ટેન્શન લેવાનું જ નહીં. એ તો અપડાઉન રહે નહીં, અપ ડાઉન રહે
કોઈ હેરાન ના હોય.
ના. તો thank you so much, જય માતાજી. કાલે નવેસરથી નવા બ્લોગ. ઓકે.